પોલીસમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહાર પડશે. 14,283 ખાલી જગ્યા ભરાશે. વર્તમાન ભરતીના 7.45 લાખ ઉમેદવારનું જુલાઈમાં પરિણામ આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2025થી 26નું 15,502 કરોડનું બજેટ, 15,001 કરોડનો વધારો કર્યો. પ્રોપર્ટી ટેક્સમાં 5% સુધીની નવી રાહત. તમારો ટેક્સ કેટલો આવશે, કેવી રીતે ભરશો, આ રહી ફોર્મ્યુલા. આધાર કાર્ડમાં એડ્રેસ બદલી ચાઇનીઝ ગેંગને મદદ. બેંક એકાઉન્ટ ખોલવા માટે ઉપયોગ કરાતો. 11 લોકોની ગેંગે 26 ખાતા ખોલાવ્યા. ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરાતા હતા. ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવ રોડ પર આવેલી સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પાર્ટ ટાઈમ નોકરી કરતા કરાટેના કોચે અમદાવાદની 16 વર્ષની વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. સ્પર્ધાના બહાને અમદાવાદથી કોલવાડા લઈ ગયો. દુષ્કર્મ આચરીને ધમકી આપી ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો. લૂંટ વિથ ગેંગ રેપના બંને આરોપી ઝડપાયા. એકવારમાં હવસ ન સંતોષાતા 2 કલાકમાં મહિલા પર ત્રણ વાર દુષ્કર્મ આચર્યું. મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ. શિવપૂજા જીમ સ્પા અગ્નિકાંડ, પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સેશન કોર્ટમાં તહોમતનામું રજૂ. આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ થવાની તૈયારી.